ભગવાન શિવના એક એવા ભક્તની કથા કે જેણે રાક્ષસ કુળમાં જન્મ લીધો છે, પણ ભગવાને એનો સ્વીકાર કર્યો છે. કથાનું મૂળ એ જ છે કે ભલે આપણે કેવા પણ હોય ભૂતકાળની અંદર, પણ જો આપણું વર્તમાન સારું હશે ને તો ભગવાન આપણો સ્વીકાર કરશે. પહેલા આપણે શું કર્યું એ ભગવાન જોતા નથી, અત્યારે શું કરો છો તે ભગવાન જોવે છે. કે દૈત્ય કુળમાં એક રાક્ષસનો જન્મ થાય છે, જેનું નામ ભાનુકર્ણ રાખવામાં આવે છે. ભાનુકર્ણની પાસે અસીમ શક્તિ હતી અને એ શક્તિનું એને અભિમાન હતું, અને અભિમાનના કારણે જ્યાં જ્યાં ભગવાનના કાર્ય થતા હતા, ભગવાનના યજ્ઞ થતા હતા, ત્યાં જઈને ભાનુકર્ણ યજ્ઞનો વિધ્વંસ કરી નાખે છે. અને એ કોઈ પણ વ્યક્તિને સારી રીતે જીવવા નથી દેતો, દરેક વ્યક્તિને હેરાન કર્યા કરે છે. એના મનમાં એક જ વસ્તુ હતી કે શક્તિનો અર્થ એ ડર ફેલાવવો, કે મારા પાસે શક્તિ છે તો લોકો મારાથી ગભરાવા જોઈએ, ડરવા જોઈએ. પણ આ એકદમ ખોટી વાત હતી. શક્તિનો અર્થ એ છે કે જેનાથી તમે બીજાની મદદ કરો છો. પણ ભાનુકર્ણને એનું અભિમાન નડતું હતું. ને એક વખત જ્યાં એણે સાંભળ્યું કે એક ઋષિ મહાદેવના યજ્ઞ પ્રારંભ કરી ચૂક્યા છે, યજ્ઞ શરૂ થઈ ગયો છે, તો ભાનુકર્ણ યજ્ઞનો વિધ્વંસ કરવા માટે નીકળી જાય છે. ત્યાં જઈને જ્યારે ભાનુકર્ણ જોઈ છે ત્યારે એને ગુસ્સો આવે છે કે મારા અહીંયા હોવા છતાં અહીંયા ભગવાનનું કાર્ય કેમ થાય છે? અને જેમ ભાનુકર્ણ યજ્ઞનો વિધ્વંસ કરવા જાય છે, યજ્ઞનો વિધ્વંસ કરવાનો પ્રારંભ કરે છે, ત્યારે ઋષિની નજર એના ઉપર પડે છે અને ઋષિ ભાનુકર્ણને શ્રાપ આપે છે કે તું શિવની શરણમાં જશે, તારું ઉદ્ધાર એ સદા શિવ કરશે.
આપણને લાગશે કે આ તો શ્રાપ થોડા છે, વરદાન છે. પણ ઋષિને ખબર હતી, ભલે આ રાક્ષસ છે પણ એના મનમાં એક અંશ ભગવાનનો છે, કારણ કે જ્યાં જ્યાં પણ યજ્ઞનો વિધ્વંસ કરવા જાય છે ત્યારે મનમાં ભગવાનનું નામ લે છે, ભલે ક્રોધના કારણે લે છે, દુશ્મનીના કારણે લે છે, પણ ભગવાનનું નામ છે એટલે એને એનું ફળ મળે છે. કથા પરથી આ એક બીજી વાત પર જાણવા જેવી છે કે તમે ખાલી ભગવાનનું નામ લેવો, કોઈ પણ પરિસ્થિતિમાં હશો પણ ભગવાન એ નામનું ફળ તમને આપશે. જ્યારે ભાનુકર્ણને આ ઋષિનો શ્રાપ મળે છે, એના મનમાં ભગવાન પ્રત્યે એક સારી ઉર્જા ઉત્પન્ન થવા લાગે છે અને હિમાલયની ઉપર સદાશિવનું અનુષ્ઠાન પ્રારંભ કરે છે. હિમાલયમાં જાય છે, શિવલિંગની સ્થાપના કરે છે અને વર્ષો સુધી અન્ન અને જળનો ત્યાગ કરીને શિવની ભક્તિમાં લીન થઈ જાય છે. અને વર્ષો પછી જ્યારે સદાશિવ એની સામે પ્રગટ થાય છે અને શિવ એને કહે છે કે ભાનુકર્ણ, તું એક સાચા ભક્તનું પ્રતીક છે કે જેણે પોતાનો ભૂતકાળ નહીં, પોતાનું વર્તમાન સુધાર્યું છે, જેણે પોતાનું જીવન શિવને અર્પણ કર્યું છે. એટલે આજથી ભલે તું રાક્ષસ કુળનો હોય, પણ આજથી મેં તને મારા ગણની અંદર સ્થાન આપું છું. આજથી તું હંમેશ માટે મારી સાથે રહેશે. કથા એ જ છે કે તમે કેવા પણ હોય, પણ જો ભગવાનની શરણમાં ગયા ને તો ભગવાન તમારો ઉદ્ધાર કરશે, કરશે ને કરશે, એમાં કોઈ સંશય નથી.